ચાલુ કર્યો એ આટી પાખડીને હાથમાં i'm gonna my લોડી ના ગમે નહીં ગમે નહીં મારી ઓછી આળા તો કોરાની સાંભળનારી માતા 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 જેનું કોઈ ન હોય એનું ધણી ભાગવતી જોગમાં એ બની જાય પછી માયા નું નિરાંત નું મૌન પર ક્યો શિવા ના વાળી કો રામપરા ના ભુરિયા વડ વાળી કો કાળજા ને બીડ વાળી જો છે મેઘ અંધારી રાત હોય શૈલાભાઈ જગતના ચોક ની માળ પર ગરીબાઈ તો મારી ગરીબાઈ તો જંગ દેવી ગરીબાઈ હો નથી મળી જતી ભાઈ મેલડી હાટું એકદી પરિવાર મેલવા પડે

ભાઈ મને વાત કરી મેહુલભાઈ ના મમ્મી નો દાખલો ભાઈ ના મમ્મી નો દાખલો કારણ કે તો જેને દુઃખું જોયું કારણ કે માની વાત આવી એ મધરિક રાજનો સમય ભાંજો હોય વેળા બની હોય કારણ કે મેહુલ કદાચ ચાર વાગે ત્રણ વાગે પાંચ વાગે જયારે હમણાં થઈ ગયો પણ નાનો હતો એ વખતની વાત છે પણ કદાચ એ વેલા પાંચ વાગે આવ્યો હોય ચાર વાગે આવ્યો હોય છ વાગે આવ્યો હોય એમ દુઃખ લાગ્યો આંગણામાં પગ મેલું મારી હમે આવે નહીં મન દુઃખ લાગે

गामुंडा ने याद करे मेलडी ने याद करे ये हमारी पास गामना शिमारे बैठी मारी मेलडी ने याद करे जगत माथे मारी मेलडी तू क्या ही करी दशपन मन आ पीड़ा नी माल पाथी मन उदारी उदारी ले शादर पंदर पंदर वर्षना वाड़ा

તારા મનની માલપાય ઘણા ઓરતા છે હે તારા મનની માલપાય ઘણા ઓરતા છે કે મેહુલભાઈના મમ્મીએ મનમાન મનમાં બાધા લીધી માડિયા આ પીડાની માલ માલપતી તું મને ઉગાડી દેશ ને તો મારા ઘરેલી એ પાંચ ગામના સીમાડે મેલડીના દરબાર ઉધી હું હાલી લાવી છું વાત તો સમય ભી હોય જાય જાય અત્યારનો હાલનો દાખલો તાર બેય પગ કામ કરે છે પાંચ ગામના સીમાડે મેંદીનાના દર્શની કરી આયા અત્યારે કોઈ એવું કામ ન હોય કે નો કરીય કારણ કે ભરો હો મેંદીનો છે ભાઈ ભરો હે એકદી આલ્યા જાવ દાડું ઓટકવા નઈ રે જો કી માથે મારા મેહુલીયા મૂજાવાનું વહી નઈ હો કારણ કે તારી નાની ઉમર હતી ને એ વખતનો દાખલો પણ ભલામણ બધા જો હમજણ આવે એ પહેલાં જો આ દુનિયાની માલ પર તારું ધારેલું કામ ન કરી દઉં ને તે રીતે મને પાંચ ગામના સીમારે મારા નામનો તાળો કાળો લાવતો રાજગી મને ખબર હોય વાત આગો પ્રોગ્રામ હોય ને ફરીયાત ને બા નો ફોન આવ્યો ક્યાં હજી વચ્ચે થોડાક થી ભાઈ નો જીવ મુંદાવ્યો ગયો બેહો મકાન બનાવ્યું રે થોડીક વેળા આવી ભાઈ આનું જીવન છે ભાઈ કે સુખ દુઃખ તો આવ્યા છે ખાવ મને મારા મોઢે કીધું મેં

કંકોત્રી સપાય કે બધું થઈ ગયું ભાવજીભાઈ કીધું કે ભાઈ મૂંઝાઈ ગયો વિચાર કરો એ મેળા કેવી બની છે ભાઈ મોઢાની માલે પછી એમ નીકળો હવે માનવું નથી કેટલું દુઃખ છે અમને અમારા માર મારે એના આવે બીજા ધારું જાતા નથી

મારી આ જગત માં દુનિયામાં મારી કોઈનું ખોટું નથી થયું મારી ખોટા માર્ગે આવ્યા નથી માં જગજ માં આ પાલડીના પાક ની પેલો વેલો પ્રસંગ મારા આંગણે થાય છે પાલડીના પાગર ની પેલો પેલો પ્રસંગ મારા આંગણે થાય છે ને જો જે મારી દેવી અને કાળો ડાગ બે જગત માથે મેં હુલિયા જગત માથે મેં હુલિયા દુનિયામાં પૂજાવાનું હોય નહીં કારણ કે તારી માટે નહીં તારા પરિવાર માટે નહીં રાજી કરવા માટે નહીં તારા પરિવારને રાજી કરવા માટે નહીં પણ કદાચ મને પરમાર ચામુંડાને ચામુડાને રાજી કરવા કદાચ માંડવો કર્યો હોય અને આ દુનિયાની માલપા કદાચ જો તને દી હોશિયાળો રવા દઉં ને દુનિયાની માલપા પરમારોના કોળિયા મન આ

કદાચ જોઈ ગાડી કદાચ જો પલટી ખાઈ જાય તો તારા જીભના ટેરવે મારી સીમા સરકારનું નામ આવે